નમસ્કાર. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 1ની. આ તેની અનુક્રમણિકા છે. આપણે 1થી 10 પ્રવૃત્તિનો વિડીયો અગાઉ બનાવેલો છે. આજે આપણે પ્રવૃત્તિ 11થી 20 સુધી સમજીશું. પ્રવૃત્તિ 11, મને ઓળખો. મોટા કાગળમાં આપેલા મૂળાક્ષરોમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ કાપી આમાં લગાવવાના છે. આ નમૂનારૂપ કાગળના ટુકડાઓ લગાવેલા છે. તમારે તમને જેમ યોગ્ય લાગે તેવી રીતે તમારે કાગળના ટુકડાઓ લગાવવાના છે. પ્રવૃત્તિ 12, મારો અંગૂઠો. શાહી અને અંગૂઠા વડે બનેલા ચિત્રો જોઈ તે મુજબ નીચેની જગ્યામાં અંગૂઠા વડે અન્ય વિવિધ ચિત્રો આપણે બનાવવાના છે. અહીં નમૂનારૂપ અંગૂઠાના ચિત્રો બનાવેલા છે. તમારે જે અંગૂઠાની છાપ વડે ચિત્રો બનાવવા હોય તે તમે બનાવી શકો છો. પ્રવૃત્તિ 13,
મને સાંભળો.
મોબાઈલ કે અન્ય ડિજિટલ ઉપકરણ વડે તમારે અલગ અલગ પ્રાણી કે પક્ષીઓના અવાજ સાંભળવાના છે. તેનો અવાજ તમે સાંભળો તે ચિત્ર નીચે તમારે ટીક કરવાનું છે અને તમારે તે અવાજ પણ કાઢવાનો છે. એવી રીતે તમારે દરેક પક્ષી અને પ્રાણીના અવાજ સાંભળવાના છે અને આવી રીતે તેની નીચે ટીક કરવાની છે અને તમારે તે અવાજ કાઢવાનો પણ છે. પ્રવૃત્તિ 14, આકાર બનાવો. આપેલ અડધા આકારને પૂરો કરી તેમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડી કે કાપીને લગાવવાના છે. આ ચિત્ર અધૂરા આપેલા છે, તેને તમારે પહેલાં પૂરા કરવાના છે અને આવી રીતના ષટકોણ, વર્તુળ, ત્રિકોણ, ચોરસ એવી રીતે અલગ અલગ શેપ બનશે. તમારે વ્યવસ્થિત આકારો કાપીને તેના પર લગાવવાના છે. પ્રવૃત્તિ 15, મારું બ્રશ. ચિત્રમાં આપેલ ક્રિયાઓમાં વિવિધ બ્રશનો ઉપયોગ થયેલો જોવા મળે છે. આવા ચિત્રોમાં કઈ ક્રિયા માટે કેવા પ્રકારનું બ્રશ ઉપયોગમાં લેવાય છે તે આપણે ચિત્રને બંધ બેસતું બ્રશનું ચિત્ર દોરવાનું છે. અહીં બાળક છે તે ચિત્ર દોરે છે, તો તેનું બ્રશ કેવું છે તે આપણે અહીંયા દોરવાનું છે. અહીં બાળક બ્રશ કરે છે તો આપણે બ્રશનું ચિત્ર દોરવાનું છે. દાઢીના બ્રશનું ચિત્ર દોરવાનું છે અને અહીં આપણે પોતાનું ચિત્ર દોરવાનું છે.
આવી રીતે તમારે વ્યવસ્થિત તમને જેવી રીતે આવડે એવું બ્રશના ચિત્રો દોરવાના છે. ચિત્રની સામે જ દોરવાના છે. પ્રવૃત્તિ 16, જુઓ અને જોડો. અંગ્રેજી આલ્ફાબેટ ઓળખી તેના ટપકાઓ જોડી મૂળાક્ષર બનાવી તેની જેવા મૂળાક્ષર સાથે જોડવાના છે. સૌપ્રથમ તો આપણે અહીં જમણી બાજુ જે મૂળાક્ષર આપેલા છે તેને આપણે ઘૂંટવાના છે અને ત્યારબાદ તેવા આલ્ફાબેટ સાથે એને જોડવાના છે. જેવી રીતના આપણે એ સાથે એ જોડ્યો, બી સાથે આ બી, સી સાથે સી જોડ્યો, ડી સાથે ડી જોડવાનો છે, ઈ સાથે ઈ જોડવાનો છે અને એફ સાથે એફ જોડવાનો છે. આમ જોડીને આપણે આલ્ફાબેટ બોલવાના પણ છે. ત્યારબાદ પ્રવૃત્તિ 17, એમાં પેટર્ન છે. સંખ્યા મુજબ આગળ વધારતા જઈને આપણે એક પેટર્ન બનાવવાની છે. તો અહીં જોઈએ તો અહીં ટ્રેન આપેલી છે. ટ્રેનના અલગ અલગ કલરના ડબ્બા છે. સૌપ્રથમ જોઈએ તો અહીં 5 અને 6 આપેલા છે. 6 પછી શું આવે? તો 7, ત્યારબાદ તેના પછી 8 આવે અને કલરનું વિભાજન કરતાં ફરી એ જ કલર અહીં આવે છે. તો આપણે અહીં 5 લખીશું. 5 પછી 6 આવે, 6 પછી 7, પછી 8 અને ફરી પાછો એ જ કલર આવે છે એટલે ફરી અહીંયા 5 આવશે. તો 5, 6, 7, 8 એવી રીતે આપણે પેટર્ન બનાવીને લખીશું. ત્યારબાદ 0 અને 1 આપેલા છે. પછી આવે 1, પછી આવે 2, પછી આવે 3 અને ફરી એ જ કલર આવે છે. તો આ કલરમાં 0 છે એટલે પછી ફરી પાછું અહીંયા 0 આવશે. 0 પછી 1, 2, 3, ફરી એ જ કલર આવે છે એટલે અહીંયા પાછો 0 આવશે. 0 પછી આવે 1, 2, 3 એવી રીતે આપણે લખવાનું છે. અને ક્રમ અનુસાર પણ લખી શકાય કે પહેલાં 0, 1 આપેલા છે, પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 એવી રીતે પણ લખી શકાય. ત્યારબાદ જોઈએ તો અહીં 8 અને 4 આપેલા છે. તો 8ના અડધા કરીએ તો 4 થાય, 4ના અડધા કરીએ તો 2 થાય, 2ના અડધા કરીએ તો 0 આવે. અને ફરી પાછો 8નો કલર અહીં આપેલો છે તો અહીં આપણે ફરીથી 8 લખીશું. તો 8, એના અડધા 4, એના અડધા 2 અને એના અડધા 0. ફરી પાછો એ જ કલર એટલે 8 4 2 0, એવી રીતે આપણે લખવાનું છે. ત્યારબાદ અહીં 9 અને 6 આપેલા છે, તો 9માંથી 3 બાદ કરતાં 6 આવે. 6માંથી 3 બાદ કરવાના છે આપણે, તો 3 આવશે. એમાંથી 3 બાદ કરતાં 0 આવે. ફરી પાછો એ જ કલર આવે છે, 9નો કલર આવ્યો છે, એટલે આપણે ફરી અહીંયા 9 લખીશું, તો 9 6 3 0. ફરી પાછા એ જ કલર એટલે આપણે અને અહીં 9 લખીશું. 9માંથી 3 બાદ કરતાં 6, એમાંથી 3 બાદ કરતાં 3 અને એમાંથી 3 બાદ કરતાં 0, એવી રીતે આપણે લખવાનું છે. ત્યારબાદ જોઈએ તો અહીં 3 અને 7 આપેલા છે, તો 3માં 4 ઉમેરીએ તો 7 થાય, 7માં 4 ઉમેરતા 11 આવે, તેમ 11માં 4 ઉમેરતા 15. અને ફરી પાછું આપણે એ જ કલર આવે છે, તો અહીં ફરી આપણે 3 લખીશું. 3માં 4 નાખીએ તો 7, 7માં 4 નાખીએ તો 11, 11માં 4 નાખીએ તો 15. એવી રીતે અહીંયા પણ 3 7 11 15 આપણે લખીશું. ત્યારબાદ અહીં 1 2 3 આપેલા છે, 3 પછી શું આવે? તો 4. ફરી એ જ કલર આવે છે, એટલે આપણે અહીંયા કલરમાં 1 હતો એટલે આપણે ફરી એ જ કલરમાં 1 લખીશું. 1 પછી 2 પછી 3 4, એવી રીતે અહીંયા પણ 1 2 3 4. અને અહીં આપણે ક્રમ અનુસાર પણ લખી શકીએ કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12, એવી રીતના પણ આપણે પેટર્ન બનાવી શકીએ. ત્યારબાદ અહીં 3 અને 4 આપેલા છે, ત્રણ પછી 4 આવે, 4 પછી 5 6, ફરી એ જ કલર આવે છે, એટલે અહીં ફરી 3 4 5 6, 3 4 5 6 એમ આપણે પેટર્ન પૂરી કરવાની છે. અને અહીં પણ આપણે ક્રમ અનુસાર પણ લખી શકીએ કે 3 4 5 6 7 8 9 10 11 12 13 14 એમ પણ આપણે લખી શકીએ. ત્યારબાદ અહીં 6 અને 8 આપેલા છે, તો 6માં 2 ઉમેરીએ તો 8 આવે, 8માં 2 ઉમેરીએ તો 10 થાય, 10માં 2 ઉમેરતા 12 આવે. ફરી એ જ કલર આવે એટલે આપણે અહીં 6 લખીશું. 6 એમાં 2 ઉમેરીએ તો 8, 8માં 2 ઉમેરીએ 10, 10માં 2 ઉમેરતા 12. એવી રીતે અહીંયા પણ 6 8 10 12 એમ આપણે લખવાનું છે. આવી રીતે આપણે પેટર્નને પૂર્ણ કરીશું.
પ્રવૃત્તિ 18, વ્યવસાયકારો અને ઓજારો. અહીં વ્યવસાયકારોના ચિત્ર આપેલા છે અને સામે ઓજારોના ચિત્ર છે. તો આપણે વ્યવસાયકારનું ઓજાર હોય તેની સાથે આપણે જોડીશું. તો પહેલાં ચિત્ર ખેડૂતનું છે, તો ખેડૂતનું ઓજાર આ છે, તો આપણે તે જોડવાનું છે. પછી ચિત્ર છે ટીચરનું, તો ટીચરનું ઓજાર શું આવે? તો અહીં મણકા ઘોડી, કેલ્ક્યુલેટર અને ગણિતના સાધનો આપેલા છે, તો એ ટીચરના સાધનો છે, તો આપણે એની સાથે જોડીશું. તો પછી ચિત્ર છે ડૉક્ટરનું, તો ડૉક્ટરના સાધનો શું હોય? તો ઇન્જેક્શન, દવા અહીં છે, તો તે ડૉક્ટરના સાધનો કહેવાય, તો આપણે તેની સાથે જોડવાના છે. ત્યારબાદ ચિત્ર છે પોલીસનું, તો પોલીસના ઓજારો શું હોય? તો સિસોટી છે, લાકડી છે, તો અહીં આપણે એની કેપ છે, તો આપણે તેની સાથે જોડીશું. ત્યારબાદ ચિત્ર છે સુથારનું, તો સુથારના સાધનો અહીં સામે આપેલા છે. કરવત, હથોડી વગેરે તેના સાધનો છે, આપણે તેની સાથે જોડવાના છે. એવી રીતે આપણે અહીંયા વ્યવસાયકારોને તેના ઓજાર સાથે જોડવાના છે. પ્રવૃત્તિ 19, મારો દિવસ. તો અહીં ચિત્રમાં વિવિધ દૈનિક ક્રિયાઓ આપેલી છે, એટલે કે દિવસથી સાંજ સુધીમાં જે આપણે ક્રિયાઓ કરીએ છીએ તેને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ બાળક છે એ ઉઠીને બ્રશ કરશે, તો આપણે તેને પહેલો ક્રમ દેવાનો છે, એટલે આપણે અહીંયા 1 લખીશું. ત્યારબાદ તે ટોયલેટ જશે, એટલે તેને આપણે ક્રમ આપીશું 2. ત્યારબાદ તે નાવાની ક્રિયા કરશે, એટલે આપણે તેને ક્રમ આપીશું 3. ત્યારબાદ તે નાસ્તો કરશે, તો એને આપણે 4 ક્રમ આપીશું. નાસ્તો કરીને તે સ્કૂલે જવા માટે એનો યુનિફોર્મ પહેરશે, તો આપણે તેને 5 ક્રમ આપીશું. પછી યુનિફોર્મ પહેરીને બાળક સ્કૂલે જશે, તો આપણે તેને 6 ક્રમ આપીશું. સ્કૂલેથી આવીને હોમવર્ક કરશે, એટલે તેને આપણે 7 ક્રમ આપીશું. હોમવર્ક કરીને તે રમવા જશે, એટલે આપણે તેને 8 ક્રમ આપીશું. અને ત્યારબાદ રાત્રે બાળક સૂઈ જશે, એટલે તેને આપણે 9 ક્રમ આપીશું. આવી રીતે આપણે દૈનિક ક્રિયાઓને ક્રમ આપવાના છે.
પ્રવૃત્તિ 20, છુક છુક ગાડી. તો ફન પેજ પરથી વારના નામ આપણે ક્રમમાં અહીં આપેલ ચિત્રમાં લગાવવાના છે. આવી રીતે રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, એવી રીતે આપણે વારના નામને વ્યવસ્થિત કાપીને અહીં લગાવવાના છે. તો આ વિડીયોમાં આપણે 11થી 20ની પ્રવૃત્તિ સમજી. હવે નેક્સ્ટ પ્રવૃત્તિ નેક્સ્ટ વિડીયોમાં. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.